હર હર મહાદેવ, જય શ્રી કેદારનાથ. કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો તમે કેદારનાથ યાત્રા શાંતિપૂર્વક કરજો. આ જે જૂનો વીડિયો છે તે તમને અપલોડ કરી રહ્યો છું, જે કેદારનાથ યાત્રામાં સૌથી વધુ પબ્લિક પહોંચી ગઈ હતી. કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો તમારી પાસે પરમિટ, ચારધામ યાત્રાની પરમિટ હોય તો તમે ચારધામ યાત્રાની પરમિટ હોય કેદારનાથ યાત્રામાં જજો. અને 31 તારીખ સુધી કેદારનાથ યાત્રામાં પરમિટ બનાવવાની પ્રક્રિયા બંધ કરવામાં આવેલી છે. 31 તારીખ પછી પરમિટ બનાવવામાં આવશે ઓફલાઈનવાળી, અને ઓનલાઈનવાળી પરમિટ હોય એ લોકો જ યાત્રા કરજો, નહીંતર ત્યાં કેદારનાથ યાત્રા ઉપરથી તમને રિટર્ન મોકલી દેવામાં આવશે અને કાર્યવાહી પણ કરવામાં આવશે. ચારધામ યાત્રામાં પરમિટ વગર જશો તો 31 મઈ સુધી પરમિટ ઓફલાઈન પંજીકરણ બંધ કરવામાં આવેલા હતા, એ તમને જણાવી રહ્યો છું. જો આ તો પબ્લિક જુઓ તમે કેટલી બધી છે. જે શરૂઆતના દિવસોમાં ભીડ હતી એના કારણસર ત્યાંની સરકારે અને ત્યાંની પ્રશાસને જે નિયમ કર્યો છે કે કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો કેદારનાથ યાત્રામાં સૌથી વધુ પબ્લિક પહોંચી ચૂકી હતી, એના કારણે કેદારનાથ યાત્રામાં સૌથી ઓછું પબ્લિકને અત્યારે ચારધામ યાત્રામાં જે વધુ પબ્લિક પહોંચી રહી હતી એના કારણે કેદારનાથ યાત્રા બેરિકેડ તોડીને પણ પબ્લિક ઘૂસી રહી હતી એની અંદર. એટલે કેદારનાથ યાત્રામાં પગલાં લેવામાં આવેલા છે કે 31 તારીખ સુધી કેદારનાથ યાત્રાની પરમિટ બનાવવામાં નહીં આવે. 31 તારીખ પછી પરમિટો બધી બનાવવામાં આવશે ચારધામ યાત્રાની. અને તમને ચારધામ યાત્રા, યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ યાત્રાની જાણકારી જોઈતી હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને 2,81,000 યાત્રીઓ કેદારનાથ યાત્રાના દર્શન કર્યા છે. કેદારનાથ યાત્રામાં મુખ્ય સોનપ્રયાગથી જ લાઈન મોટી હતી. આપણે હમણાં શરૂઆતના દિવસોમાં અત્યારે થોડી ભીડ ઓછી છે, તો તમે શાંતિપૂર્વક યાત્રા કરજો. અને તમે જતા હો તમારી પાસે પરમિટ હોય તો જ તમે યાત્રા કરવા જજો, નહીં તો કેદારનાથ યાત્રામાં તમને રિટર્ન મોકલી દેવામાં આવશે. અને ચારધામ યાત્રા ઉપર જતા હોય તો તમને રિટર્ન મોકલી દેવામાં આવશે. એ તમને ખાસ જણાવવાનું કે તમે યાત્રા કરવા જતા હોય, તમારી પાસે પરમિટ હોય અને ત્યાં કોઈ નશાકારક પદાર્થ લઈ જતા નહીં, નકર તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ચારધામ યાત્રામાં. અને ચારધામ યાત્રામાં હાલ 54 જણાના મૃત્યુ થયેલા છે અને એમાંથી ટોટલ આપણે યમનોત્રીમાં કંઈક 18 જણા જેવા મૃત્યુ થયેલા છે. એ ટોટલ 54 જણા જેવાનું મૃત્યુ થયું છે, જેમને હાર્ટ એટેકના કારણસર મૃત્યુ થયું છે, જે હૃદય ગતિ રૂકવાના કારણસર એમને જે મૃત્યુ પામેલા છે એ તમને જણાવવાનું. અને કેદારનાથ યાત્રામાં જાનકી ચટ્ટીમાં એક જણાને કરંટ લાગવાથી પણ એક જણાનું મોત થઈ ગયું છે. આપણે જે જાનકી ચટ્ટી આવે છે તો ત્યાંથી કરંટ લાગવાના કારણસર એમને જે મૃત્યુ થઈ ગયું છે. યમનોત્રીમાં પણ એક મૃત્યુ થયેલ છે. તો તમે શાંતિપૂર્વક યાત્રા કરો અને જે નવા યાત્રીઓ હોય તો એ નવા યાત્રીઓ તો એને જાણકારી શેર કરો અને આપણી YouTube channel life changing Indian બોયને subscribe કરો, શેર કરો, લાઈક કરો અને નવા હોય તો વધુમાં વધુ જોડાઓ અને વધુ બધી જાણકારી મળી રહેશે. અને આપણે અમરનાથ યાત્રાની પણ જાણકારી આપીએ છીએ, તો એ પણ તમે યુટ્યુબ ચેનલમાં જોડાઓ તો એમની પણ તમને અમરનાથ યાત્રાની પણ જાણકારી મળશે આપણી YouTube channel life changing Indian બોયમાં. વધુમાં વધુ લોકોને જોઈન્ટ કરો. હર હર મહાદેવ, જય શ્રી કેદારનાથ, હર હર મહાદેવ.